અને સરકારના આંખ મિચામણાથી સહમી ઉઠેલો જગતનો તાત રસ્તા પર ઉતરી આવ્યો. કપાસ હોય કે મગફળી, સૌરાષ્ટ્રના મુખ્ય પાકોમાં નુકસાનીથી કંટાળેલા ખેડૂતોને કિસાન સંઘની આગેવાની હેઠળ રાજકોટમાં વિશાળ rally કાઢી અને પોતાની માંગણીઓ અંગેનું એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવ્યું. ખેડૂતોની માંગણી છે કે ટેકાના ભાવ 1100 રૂપિયા કરવામાં આવે અને પશુઓને પાકને બચાવવા સરકાર મદદ કરે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા મોટી સંખ્યામાં ખેડૂતોએ સરકાર સામે વિરોધનું બ્યુગલ ફૂંકતા ચીમકી આપી છે કે સરકાર આગામી દિવસોમાં ખેડૂતલક્ષી જાહેરાતો નહીં કરે તો તેઓ ઉપવાસ આંદોલન કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
આ વિરોધ છે સરકાર દ્વારા થતા અન્યાયનો. આ વિરોધ છે જગતના તાતનો. રસ્તા પર ઉતરીને rally સ્વરૂપે રણશીંગુ ફૂંકીને જગતના તાતે પાકમાં થયેલી પારાવાર નુકસાની અને સરકારના તેમના પ્રત્યેના આંખ આડા કાન સામે આકરો વિરોધ કર્યો છે. અપૂરતા અને કમોસમી વરસાદના કારણે કપાસ અને મગફળીના પાકમાં ખેડૂતોને મોટી નુકસાની વેઠવી પડી, ત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને ખેડૂતોને પડ્યા પર પાટો માર્યાનો અહેસાસ કરાવી રહ્યા છે. સરકાર દ્વારા કપાસ અને મગફળીના ટેકાના ભાવો માત્ર 800 રૂપિયા નક્કી કરતા ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. જેથી ખેડૂતોની માંગણી છે કે સરકાર નવી ખેડૂતલક્ષી જાહેરાતો કરે અને ખેડૂતોને 1100 રૂપિયા ટેકાના ભાવ આપે. સૌરાષ્ટ્રના ખેડૂતોએ રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતે કિસાન સંઘની આગેવાનીમાં પહેલા ખેડૂત સંમેલન યોજ્યું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતોની હાજરી જોવા મળી. સંમેલન બાદ ખેડૂતોએ વિશાળ rally યોજી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે તેમની માંગણીઓ પ્રત્યે અવગણના થશે તો તેઓ ઉપવાસ આંદોલન અને ચક્કાજામ કરશે.
900થી 1000 રૂપિયાની આજુબાજુ ખેડૂતોનું પડતર કોસ્ટ છે, એને સરકાર 800 રૂપિયાના ટકાના ભાવથી ખરીદી કરે. ખરીદીમાં પણ એ A1 ક્વોલિટીનો કપાસ માગે છે અને ખેડૂતોનો કપાસ 650 રૂપિયા કે 700 રૂપિયાની આજુબાજુ માર્કેટિંગ યાર્ડોમાં અને જીનોમાં લાખો મણ દરરોજ વેચાય છે અને ખેડૂતોને આર્થિક ઘણી બધી નુકસાની જાય છે. આ માંગણી ખેડૂતોની સરકાર 1000 રૂપિયાના ટેકાના ભાવથી ખરીદી કરે અને 200 રૂપિયા પર મણ ખેડૂતોને બોનસ રૂપે જાહેરાત કરે, આ ખેડૂતોની માંગણી છે.
ખેડૂતોની માંગણી છે કે સરકાર રોજડા અને ભૂંડ દ્વારા તેમના પાકને થતા નુકસાન સામે મદદ કરે. આ ઉપરાંત રજૂઆત સમયે કલેક્ટર કચેરીના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર તાળા લગાવેલા હોય રોષે ભરાયેલા ખેડૂતોએ તાળા પણ તોડી નાખ્યા હતા અને કચેરીમાં પ્રવેશ કર્યો હતો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માથે છે ત્યારે સંમેલન અને રેલીમાં મોટી સંખ્યામાં ખેડૂતોની હાજરીથી સરકારની ઊંઘ ઉડી ગઈ છે. ખેડૂતો દ્વારા ઠેર ઠેરથી વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, ત્યારે સરકાર શું નિર્ણય કરે છે તે જોવું રહ્યું.
જિગ્નેશ જાની સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, rajkot.